નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/01/2024, વાર શુક્રવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1625થી 1700, જીરું 5500થી 6350, રાયડો 920થી 970, એરંડા 1080થી 1137 રૂપિયા, ચણા 960થી 1130, રચકા બીજ 3001થી 4400, સુવા 1925થી 1925, મેથી 995થી 1340 રૂપિયા, મગ 1875થી 2050, તુવેર 1750થી 2178, ધાણા 1130થી 1370, અજમો 2290થી 3025 રૂપિયા, સોયાબીન 860થી 914, જુવાર 720થી 914, લસણ 2650થી 4570, વરિયાળી 1501થી 1875 રૂપિયા, મરસા સૂકા 1400થી 3600, તલકાળા 2450થી 3150, તલ સફેદ 2430થી 3000, ઘઉં ટુકડા 542થી 622 રૂપિયા, ઘઉં લોકવન 525થી 578, મગફળી ઝીણી 1110થી 1244, મગફળી 1100થી 1335, કપાસ 1100થી 1470 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.